ભરૂચમાં દિવાળીની રાત્રે ફટાકડાના કારણે તેર સ્થળોએ આગ લાગી ફાયર બ્રિગેડની સતર્કતાથી મોટી દુર્ઘટના ટળી દિવાળીના પાવન તહેવારની ઉજવણી દરમિયાન ભરૂચ શહેર અને આસપાસના વિસ્તારોમાં રાત્રે ફટાકડાના કારણે તેર જેટલા સ્થળોએ આગ લાગવાના બનાવો નોંધાયા હતા શહેરના વિવિધ વિસ્તારોમાં લોકો આનંદ માણી રહ્યા હતા તે દરમિયાન કેટલીક જગ્યાએ સૂકા કચરાના ઢગલા છાણની પાંદડીઓ અને મકાનની છત ઉપર આગ લાગી હતી આ અંગેની જાણ થતા જ ભરૂચ નગરપાલિકાની ફાયર બ્રિગેડની ટીમો તાત્કાલિક ઘટના સ્થળે પહોંચી ગઈ હતી અને આગને કાબૂમાં લેવા માટે સતત કામગીરી હાથ ધરી હતી ફાયર ફાઈટરોએ પાણીના ટેન્કર અને ફાયર વાનોની મદદથી સમયસરની કાર્યવાહી કરી હોવાથી કોઈ જાનહાનિ કે મોટી આર્થિક નુકસાની થવા પામી નથી આ અંગે ઇન્ચાર્જ ફાયર અધિકારી શૈલેષ સાંસે જણાવ્યું હતું કે તહેવારોના દિવસોમાં નગરપાલિકાએ વધારાના સ્ટાફ સાથે ત્રણેય શિફ્ટમાં ફાયર ટીમને તૈનાત રાખી હતી જેના કારણે દરેક સ્થળે તાત્કાલિક પ્રતિસાદ મળી શક્યો હતો તેમણે ઉમેર્યું હતું કે નાગરિકોની સલામતી માટે અપીલ કરવામાં આવી હતી કે ફટાકડાનો ઉપયોગ ખુલી જગ્યાએ અને આગ પ્રવૃત્તિ પદાર્થોથી દૂર રાખો સાથે જ લોકોમાં આવેલી ફાયર જાગૃતિના કારણે મોટા બનાવો બનતા શક્યા છે ફટાકડાના આનંદ વચ્ચે થયેલા બનાવો છતાં ફાયર તંત્રની તત્પર કામગીરીને કારણે ભરૂચ કોઈ મોટી દુર્ઘટના ન બની તે શહેર માટે રાહતજનક બાબત ગણાય છે બોલો હા મારું નામ શૈલેશ શેસા છે હાલ ભરૂચ નગરપાલિકાના ફાયર ડિપાર્ટમેન્ટમાં ઇન્ચાર્જ ફાયર ઓફિસર તરીકે ફરજ બજાવું છું ગત દિવાળી દરમિયાન અમે સાત બાય ચોવીસ કલાક ફરજ બજાવી છે જેમાં પ્રજાનો પણ સાથ સહકાર અમને મળેલો છે તેર જેટલા કોલ અમને પ્રાપ્ત થયેલા છે ભરૂચ શહેરમાં જે અમે શાંતિપૂર્ણ રીતે ઓલવી કોઈ જાનહાની આમાં થયેલ નથી અને અમારી સાથે લોકલ ઇન્સ્ટિટ્યૂટના છોકરાઓ પણ વોલિયન્ટ તરીકે જોડાયા તેમને પણ અમને સાથ સહકાર આપ્યો તેમને પણ આ ફાયર ડિપાર્ટમેન્ટમાં લાગે એટલે એ વિષયની અમને રુચિ હતી ને વોલિયન્ટર તરીકે એ લોકોએ એમની ફરજો બજાવી આ પાંચ દિવસ પાંચ દિવસ દરમિયાન એક રીતે કહેવા જઈએ તો આપણી જે પણ દિવાળી ગઈ શાંતિમય રીતે પસાર થઈ છે कोई जान हानि थेल नहीं थी। इस वीडियो को लाइक करें हमारे चैनल को सब्सक्राइब कर बेल आइकन जरूर प्रेस करें हमारी न्यू वीडियो सबसे पहले देखने के लिए